પેલું બાજુ એન્ટ્રી થાય ને અમે જો એન્ટ્રી આમ થાય, સારો ચાપ લાગે. તમે તો એક
ગાઈસ, તો તો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો વ્લોગની શરૂઆત કરી દીધી છે દોઢ વાગે ખાવા સાથે. અને બે દાડા વ્લોગ આવતો નતો, ચમક એ અત્યારે રશ્મિતાની ભાભી ઓફ થઈ જતા એટલે અમે એક જ હતા. અને તે જો સોના જવાનું હોય તે તૈયાર થઈને પડ્યા, થોડું ખાઈને પછી નીકળે એવું કેવું.
મોબાઈલ જવાનું.
હા, મમેરા પડ્યા બધા, ખાઈ લઈએ થોડું પછી નીકળીએ.
આવી ગયા છે આપણા લગ્નમાં અમારા બાલા કાકાના. કેવું બાલા કાકા?
અરે સુરે છે રોમ બગાડા.
વ્લોગમાં નાવું જ પડે, નાવું પડે.
વાહ, હોરીએ ચડાવવાનો.
હા, ડબ્બામાં પૂરી ગયો. અરે આ તો સંદીપ બુડા બહાર નહીં નીકળતો ઘરમાં, બોલ હજુ ત્રણ દાડા છે તોય.
એનો હુરિયે ચડી ગયો એટલે
અને આરે વાનો નીકળવાનો સંદીપ. સંદીપ
હા, હવે હા ને તે બહુ વહુ આવે એટલી વાત જોઈ રહ્યો, પછી આ બધાને ભૂલી જવાનું.
હા ગાઈસ, બકરી ડબ્બામાં
બોલાય બીજા મું નહીં.
અમારી ગેંગમાંથી એક બકરો હલાલ થઈ ગયો છે.
પુરાઈ ગઈ છે. એ મારો ભાઈબંધ જો ખાલી ભાઈબંધ આપણો. કેવો ભાઈબંધ?
પેલાને બતાવજે.
હા હા, એટલે હું અને જોન જો તારે ખાવા જ બેહેલો હોય હો
આના આના હા,
વાત સાચી છે.
ગામમાં. ઈ આવું કે ગમે તો એને સાચું નહીં ભાઈબંધ? ગજો નહીં ગોટતો નહીં કોઈ કાકા કિંજા ગજો ગોઠા કોઈ.
ગોડાય કશું થતું નથી.
આ કેમ દોરે થી?
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
હા, સાચું સાચું સાચું.
એકલું એકલું જઈને ગોડી આવી જવા દે નહીં.
હારું લે.
પૈંતા નહીં ને કે વિશાલ જેવા બ્લોગ બનાવવાની તૈયારીમાં રહેવા.
હા,
હેવી.
બનાવત પડે જ ને
વિશાલ નું તો આવી રહ્યું છે.
આ એને ઘેરાના એ મારા નહીં હો.
તોય આવીને આવી રહ્યો છું.
આ રહ્યો ભાઈ. કઈ રે આવે પેટ્રોલ હતું એ બધું વાત હજુ સ્ટાર્ટ જ થયું.
હવે તારું હવે આવી જ રહ્યું.
રોહન જોઈ રહ્યા.
ગાઈસ, આ દુલ્હનો જાય પણ ડીજે લાયા નહીં, એમ ખાલી એન્ટ્રી પાડા. આના છે બધા બે બે હેડી ના.
અમે કોઈ ગાડી જઈએ
હા,
આપડા હેડી.
ગાય આવે છે પા.
પેલું બાજુ એન્ટ્રી થાય ને અમે જો એન્ટ્રી આમ થાય, સારો ચાપ લાગે. તમે તો એક
ગાઈસ, તો એન્ટ્રી પડાય. હા, મોલ મોલારી હાઉ
તાપ લાગે, પહા પહા જવાય.
તાન બુડા તાપ તો જો, એ તાપમાં ચેલા વાગ્યા
યાર તો તો કાઢ નાખ્યો બોલ મુએ.
તાન
એમ તો કહું ભાઈ, એમ આગળ જા પહેલી એ
ગમે એટલી ભીડ હોય ને પૂરા કરોડ રૂપિયા કરોડ રૂપિયા કાઢ નાખ. ચાર ત્રણ પૂરા અમની.
હા, સાચી
તો ફટાફટ જવા દે ના હારું. શું કેવું તાન
સાચી વાત.
જઈએ હું હતો આગળ લગનમાં નીકળી જઈએ, પકોડી ખાવા ઉભા રહ્યા. કિંજલ ભૂખ લાગી હે, તમ કે લગનમાં ગયા ને ખાધું નતું, તમ કે તાપનું સારું દાળ પાડે ને પછી નહીં કોઈ ઘેર ખાઈને આવ્યા હતા પણ તોય આ ભૂખે થાય છે.
ઘરે ખાઈને જાય. વિડીયો આવતા રે કોણ મેદાન
પકોડી ખા કાનો. એટલે આ વાત સાચી ને. આ રૂકા બીજી ફેર પહેરવાનું નહીં તે
તોય
રડારે જેમ બનાવી ના ચાલે.
ના ચાલશે.
રડારે વિડીયો વિડીયો ઉતાર લેવું આપણે. હવે પકોડી બકોડી ખાઈ લઈએ. કે નથી ખાની ઠંડી ને એટલે આ બે ઠંડી ને એક ગરમ બનાવજો અને ખોખા.
રગડા વાળા જોવું એક ચીજ લાગે રગડા.
અરે રેડી જો, અમનું કોમકાજ કમ્પ્લીટ હોય. નહીં નહીં કેવું લાગે છે ગાઈસ? મસ્ત પકોડી બનાવો. અમે અહીં છીએ ચો ઊભા નહીં થતા. કાકા જોરદાર બનાવો પકોડી. તો ગાઈસ બિગ ફેન આપણા ભાઈબંધ આપણા ગાઈસ ફેન છે આપણા. તો ગાઈસ મળીએ આપણા ઘરે જઈને જઈને હજુ કલોલ જવાનું હોય નહીં કે
લે
ના, ડુંગળી હે ને એ લગાવ.
કલોલ જવાનું. ચલો નેક્સ્ટ ઘરે આવી ગયા ને લોબા થઈ ગયા. આ જો ને આવી મક્કા જેવા હોય હોય જા.
મને તો આખો એવું થાય ને.
આપણે ચડ્ડો બડ્ડો પહેરી તો જો આઈને પેન પેન કાઢી નાખ્યું. એ તો આપનું કપડામાં ચારા મન તો તાપ નહીં બેઠા તો હું આ કે નહીં.
જબ્બર નો.
આ બહાર જો ખાય માહોલ જો ગરમ લાય હે કો બહાર પૂરે અંગમાં કયો કિંજા ચા થઈ ગયો આપણા
પીએ આખો બદલી.
પાપડ બાપડ તર.
ચા પાપડ ઓકે.
હમ પાપડ જો.
ભાઈ જો એટલે
હા, પાપડની વાત નહીં કરવાની.
તો
પાપડ તો ખાવા પડે.
ના રે મન
આ રીતે જ રખાય પણ ફેશન આ રીતના
કોણ
મેહાણું બેન આવી રીતે રાખવાનું.
બેનજી આપણું હાઇડ્રોલિક કરવાનું છે.
હા લે આમ કીધે કાબુ તો કાં આવું
ચી લાગે રે?
નહીં સારું નહીં કાં નહીં લાગતું.
હા, ચારે ચારે નાટક કરે
ચા પીવાનો ભાઈ નાટક ના કરી જાના ના આવે નહીં
ના આવ હાલે.
અને
કરતી બધી. જો આવા ચોલું ચડી છે પડી ગયું ને કાંઈ જો આટલો પવન આ બધું પડવા માંડ્યું. કે કેવું પડે? હા કાંઈ પવન ચડ્યો જબરજસ્ત. હા અરે અમે આમ જતા લડાયા તું તો એવો પવન ચડ્યો. હા તમારે કેવો પવન આવ્યો? આવો જબરજસ્ત બાલી આવ્યો આવા થોડું. અરે લાઈટ તો જતી રહી કે ફેરા.
એને હો પણ ચાચી મેં ઘડિયાળ કાઢ લે ને.
પેલા આદર નહીં આ પેલા ઘઉંની ગોળ કરવા મકા આવડા.
હા
અરે આ લસી હજુ તો વાહ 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 હરે જુઓ.
ભલે વરસાદ આવે તો પણ પહોંચે કોણ ઉઠાવા?
મુ રાજા કા હું આવી તો દુકાન.
લગીના પેલું બાયણું તું હાલત પડી ધ્યાન લઈને ઊભી.
એટલે કોને
નંબર. અલે મમ્મી ફોન કર.
ફોન જ નહીં ઘેર પડ્યો પપ્પા લઈ ગયા.
બે બે પપ્પા લગાય. પાણી તો અહીં આવ્યું, લાઈટ નહીં ના.
ટોટીમાં મેલે
અરે આવો કલો છે, આવા દો ને. પપ્પુ કેટલા વાળા લઈ આલે હાલના?
નહીં હા
અલે પપ્પુ, હા હા, પાંચસો પાંચસો વાળા. આમ તો બૂટ ના બૂટ હજાર હજાર ના મંગાવું, ત્રણસો વાળા હાલના લઈ આલું હું દિયોર.
એટલે મેં નહીં યાર, એને ગમાડે.
ગાય લુકડો આપણે મંગાવી દો.
મેં કીધું કે જેવા લેવા લઈ લે.
કાઢી લે નિકા કપડો, કપડો કાઢ ના આપડા.
કોણ
હાલ જ જોઈએ ને.
પૈસા લે?
હા
મેં કીધું તું યાર, બધા જેવા લેવા લે, એવા ગમ્યા.
રેડું ના
પ્રમાણ ત્રણસો વાળી ગમ.
તારો કપડો એટલે મજબૂત લે.
પ્યાલી ફે લીધા તોય.
અરે પણ હું કરું, મને કઈ મારે લેવાનો હતો.
કાંઈ લુકડો આપણે મંગાવતા તો પ્લેન જ એ મેલો ના કરતો.
શર્ટ લઈ લે.
ભલે એના હાથ સારા નહીં જો.
એ શર્ટ તું ઘણા પેલી તે દોરાય
હા હા બ્રાન્ડ લાવ્યો, મસ્ત સેટ લાગશે હો. કાલ જોનમાં પહેરી જવાનો, કાલ જોનમાં પહેરી જવાનું.
મેં બતાવી તને ફોટા કેવો એક્સેલ કયો
પ્લેન પેલા બાલાની ભાઈ બંને
હા રે.
પાંચ કરા કે આયો, મેં હજાર રૂપિયા ડાલ કે આવ્યો.
અમારી પપ્પાને બે ખાલી આવી
હજાર યાર તો હજાર હજાર વાળા હારી ના લે.
હજાર રૂપિયા થયા.
લે પકડ લે.
હા, મને ખબર હતી કોઈ વાર દે હતી.
કના
કેટલા થાય?
શર્ટ આપણે જો
એ એમ
કેટલા થાય?
જે ફોન લેવું
ઓરિજિનલ બેટરી ના ખાઈને આવ્યો અંદર.
એ મેલી દે લે. મા પપ્પુ કહેજે તારા એમ કહેજે. મા પપ્પા પૂછે તો ઓય
બેટરી તારે એવું હતું, બેટરી
બેટરી ના ખાઈ.
મામીને પૂછે કે તારા એમ કહેજે.
એટલે નહીં
હા, સારું સારું.
મામી પૂછે તો તારા કહેજે. નહીં ત્યાં પવન આવે
કાકર્યું નહીં.
લેના લેના હું કહું
તો ભાવ વાંચી ના આવે.
એ પણ હસ્તો તો લાઈ નહીં.
મમ્મીને શોખ છે
ના, બેટરી
હાલ હાલ
હા
વપરાશ કરો થોડો ઘણો, પણ અંદર
લાઈટ મેલી
કિંજલ આલ્યા, કિંજલ ઓર્ડર લે હે, ફૂલ ઓર્ડર. હા
બસ સીવી નાખજો.
કિંજલ સીવાલ છે.
હારી તો
હા, આગળ તો કે
મારા દસ રૂપિયા સબા,
મારા હાલી
એ લાય લે મા.
મારા
આપણા ગલ્લાના જ છે.
મારા દસ રૂપિયા.
કાંઈ વાવા થોડું જબ્બર ચડ્યું હું. આ તો ઓછું થઈ ગયું કયો.
કોને કહ્યું? એક મેરે ને
પેલી હજો લઈ આવો.
કના
અરે હું પણ આ બધું રહી રહી નીકળ્યા.
પેલા જબરજસ્ત ઉડા પેલી સાઈડ જોતો ખરો રે, રોડ ઉપર કઈ રેદું દેખાતું નહીં.
એ દીનો ગોટા લઈને આવ્યો બાબા.
અરે અમે અખબાર હતા ને તો એવો પવન આવતો હતો.
હા હાલા જેવું આવ્યું તું ને જબરજસ્ત.
દૂર દૂર થઈ ગયું.
ઓ
એ તું ભોઈન જા ને પગે તું
એ પણ આવું ચાલુ તો હેડ પડે.
ફોન કરીને જાય ઉપર. હા
હા
ઉભો થઈ ગયો તો હું
ભણ તારા જ ના કર્યો.
તો કર જો હું
તારનો તો તો ગાજીપુર
વાત સાચી છે.
નતો કહેતો કે સંદીપ વાવાઝોડા ઉડી જાય.
કિંજા લઈ જા ને, લાવજે
ખાલી ખાલી લોકો
ગાજીપુર પડે.
લેજે. પેન કાપવાનું હોજે
ઓલે કાતર લઈ ગયા થારો હતું જો થોર.
પછી લઈ દઉં ને.
અરે કલોલમાં કે હું ભૂઈને પહોંચ્યું તારી મને ખબર નહીં.
તો કણ
મારે મને ફોલાવા આવ્યો.
એટલે આ તો કહું લે,
રાત દાડો ફરે નહીં.
ભોઈને ભોઈને કીધું તને ચોકણ હતો આખું બોલ.
કોઈ ના હોય. અરે ને ફોન પેલી વાર શેરી સાથે ને ફોન ક્યારે?
કલોલમાં હોય ગાડા પકોડો ખાતો હોય
હા બધા પૂછ ને
પકોડો ભારે નહીં પૂડા.
બા પપ્પુ કોઈ ખવડાવીએ નહીં. આ દિયો ચમ આ કંજુસિયા થઈ ગયા પૂછાય નહીં લે.
હા, આજે વારે વિડીયો બને બને કરે.
રાજા કા પિઝા બીજા ના ખવડાવ પડે કોઈ?
પિઝા ના ખવાય.
રાજા કા જાય ને કોઈ પકોડી દાબે તો ખવડાવવા જ લસીને. કાચી તમે લાલો ખવડાવો કોઈ કયો ને?
તે મસાલા ભાવ કાઢો કે દો.
ઉડે
અલ્યા ઉડી ઘરમાં જતા ને કા ઉડી જાઓ,
વાયરાનો વેધા તો દોયડું પકડો, બસ દોયડું પકડો,
ઓ ભાઈ દોડી ચાલા.
ઉડી ના દો ને કા
નકર ભોઈન ભેગો થઈ જાય.
જો લક્ષ્મી આવે ને બાવે.
દાડો દહન લે લે.
તો કણ
ખબર નહીં પડતી દાડા ભેળો લાકડા કાઢ પેલા
નિખિલ
હેડ લે આપણે તઈને જઈએ. પપ્પુ યાર નથી યાદ આ કે હા
તો આ મુરાડે લાકડા કાઢવા કીધા એના પપ્પાએ.
એ પપ્પુ લફડા પપ્પુ એ નહીં કેતા પેલું દારૂ કે વચ્ચે પડી.
તો રસ્તામાં પડી જઈએ કે હા
તો પડી આપું જા.
તેની તો વાત કરો.
કાકી દોરી એ
બંધ હતું.
મમ્મી કેવો પવન હતો? હા હા કેવો પવન કેવો હતો ભેમણા?
હું એક્ટિવા નથી હતી તો
ભાઈ દારૂ મારું પડી દીધું
બનાવ આમ કરવા.
એ તો એવું જ હોય.
એક્ટિવા પવન.
થોડોક પવન આવે ને જો મમ્મીને ફોન આવી ગયા, ચાર ફોન આવી ગયા.
હોવો ભાઈ, વીજળી જેવું થાય તો
દેખ રમપોય આવ્યો ફોન, વાયરામાં ફાઈનો આવી ગયો. હા આમાં ફૂલીનો આવશે હજુ તો.
ના જવાન જાય હે કે
થોડાક વાવા ચોડા જાય કા એકલો ફોન આવી જાય ને કીધા.
હા આવવાનું જાય.
તું તો પૂછ યાદ ફોન કરી કે તમારે વાવ ચોડું કે નહીં?
એ બાથી અદાલ નહીં મોકલો યાર કે કપના મોકલો.
બહુ જે હું દેખાતું નતું કશું.
પૂછવું પડે, પૂછી જો પપ્પા.
ના, સાઈડમાં હતા.
લગા ફોન યાદ લાગે કે વાવ ચોડું કેવું હોય?
ના, બે જણા એક્ટિવા લઈ ગયા હતા.
એ નીકળ દત્તો આવે છે જલ્દી ચાર્જિંગ લઈને
પારો વાટવા સાઈડમાં જ હતા. અને એકદમ પવન ચડ્યો તો હમણાં કોઈ હેડો જલ્દી જલ્દી કહું, મસાલો ખાતો જ લઈને બનાવી દીધો ને.
આવે એટલે કરે. આવે એટલે આપી દે.
એટલે રાજા કા કોઈ કે હા ચાલુ થયો સોટા પડે અને લાઇટે જતી હતી અને તારું કોટ થઈ ગયું. હજુ તો રોસવાનું બાકી છે. હાથ વાગવા નહીં કિંજા
તો ચા
આમાં તો સોટા આવે કે હજુ કશું ખાવાનું બનાવી જ નહીં.
દહીંનું કરવાનું હતું પણ અહીં હું દહીંનું કરું, તું ત્યાં દહીંનું કરું.
તો જા છોકરો નહીં. અરે ચુમાવ આવી ગયું આજ વહેલું વહેલું, ખબર નહીં પડતી યાર.
હું વાલા કેટલી વાર કહું.
વાત સાચી છે મમ્મી, પણ હજુ ઉનાળાનો તાપ પડ્યો નહીં બરોબર.
ઓ તાપ પડો બને પડે.
જોવા તાપ ચો પડ્યો કહેવાય?
આમથી કોઈ ભરતા થાય ઓ તાપ પડે.
આજ તો બરાબર તાપ પડે ને કિંજા તો કહેવાય. આમાં ગામડામાં જો હારી થોડો વરસાદ આવે ને લાઈટ જાય નહીં કિંજા, કેવું કહેવાય?
હાવ આવ ના
ગાય આવું તમારે તો ચાલે યાર. વરસાદ આવ્યો નહીં કે લાઈટ જાય નહીં, તરત ને તરત લાઈટ જતી રહે.
લાઈટ જાય સારું બધું.
હો સારું ભૂલા બેહી રહ્યા થા ખાટલા પથારવા તમને અંધારામ
ઊંઘે આવી ને.
ઊંઘે આવો શું કરવાનું?
લે આમ તાપડી કઈ જ થાય.
ગાઈસ, લાઈટ બાઈટ આવે સારું હો.
ના ખાય, ઘરમાં બફાળો મારો.
હા, અરે બરા તાપ લાગે કમર.
તું ક્યાં?
હમ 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 લાઈટ આવી ગઈ છે, હવે ઊંઘવાનું થાય છે.
બોલાવ સંદીપ ના, ચાકી ફિટ કરો એ અંદર.
કિંજલના ખાટ કઈ ચાકી? એ સંદીપ, બોલા છે રે બંકાનો.
એ બંકા બોલાવે.
ગાઈસ, ખાટલા બોથરા કિંજલ કિંજલ સાઈડ બેટા. ગાઈસ, પંખાની ચાકી ખુલ ગઈ ગાઈસ. મતલબ બે ફે પંખોમાં ઉપર પડ્યો ને એટલે ફિટ કરી દેવો પડે ને, ઉપર પડે. તો ગાઈસ, બ્લોગ આપણે આટલો બંધ કરી દઈએ ને કિંજા, મળીએ કાલે નવા બ્લોગમાં.
હા.
તો ગાઈસ, સબસ્ક્રાઈબ કરજો યાર ચેનલને, સપોર્ટ કરતા રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.